રાજ્યમાં તિરંગા યાત્રાની શરૂઆત. અમદાવાદમાં આજે હર ઘર તિરંગા યાત્રાની શરૂઆત, જેમાં મુખ્યમંત્રી અને કેન્દ્રીય ગૃહમંત્રી જે હાજર રહ્યા છે.
રાષ્ટ્રધ્વજ અને દેશ માટેની ભાવના જન જનના હૈયે આ જાગે તેવા ઉમદા આયોજન એટલે તિરંગા યાત્રા. અમદાવાદ ખાતે આ તિરંગા યાત્રાના શુભારંભ પ્રસંગે ખૂબ ખૂબ સ્વાગત કરીએ માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રીશ્રીનું. આપણા રાષ્ટ્ર ગૌરવના પ્રતીક તિરંગાને સન્માન આપીને આપણે ઉન્નત રાષ્ટ્રના નિર્માણ માટે પ્રતિબદ્ધ અને સંકલ્પિત થઈએ તેવા ઉમદા આશય સાથે તારીખ નવ થી પંદર ઓગસ્ટ દરમિયાન રાષ્ટ્રવ્યાપી કાર્યક્રમ યોજાયો છે. આજે આપ સૌનો ઉત્સાહ સમગ્ર વાતાવરણમાં રાષ્ટ્રભાવની પ્રચંડ લહેર પ્રસરાવી રહ્યો છે, ત્યારે આવો આવા જ ઉમળકા છે. આજે આપ સૌનો ઉત્સાહ સમગ્ર વાતાવરણમાં રાષ્ટ્રભાવની પ્રચંડ લહેર પ્રસરાવી રહ્યો છે, ત્યારે આવો આવા જ ઉમળકા સાથે, અંતરની ઉર્મિઓ સાથે માનવંતા મહાનુભાવોનું આપણે સ્વાગત કરી.
તો હર ઘર તિરંગા યાત્રા જેની શરૂઆત દેશમાં થઈ છે, રાજ્યમાં પણ રાજકોટથી શરૂઆત થઈ હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને જેપી નડ્ડાએ યાત્રાની શરૂઆત કરાવી હતી, ત્યારે રાજકોટ બાદ આજે અમદાવાદમાં તિરંગા યાત્રાની શરૂઆત થઈ છે. અમિત શાહ ત્યાં ઉપસ્થિત છે, ગુજરાતની મુલાકાતે પહોંચ્યા છે, તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ઋષિકેશ પટેલ પણ સ્ટેજ પર ઉપસ્થિત છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, આ સાથે જ અન્ય નેતાઓ, ધારાસભ્યો પણ મંચ પર હાજર છે. તો મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં જોડાવા માટે કાર્યકર્તાઓ સહિત લોકો પણ જોડાયા છે, વિદ્યાર્થીઓ પણ આ યાત્રામાં જોડાયા છે. બસ થોડી જ વારમાં યાત્રાની શરૂઆત.
શ્રી અને પ્રભારી શ્રી સૌ સંયુક્ત રીતે આજે માનનીય મુખ્યમંત્રી શ્રીનું પણ આજના પ્રસંગે આપણે અંતરની ઉર્મિઓથી સ્વાગત અભિવાદન કરીએ છીએ. સૌ સંયુક્ત રીતે આજે માનનીય મુખ્યમંત્રી શ્રીનું પણ આજના પ્રસંગે આપણે અંતરની ઉર્મિઓથી સ્વાગત અભિવાદન કરીએ છીએ. ખૂબ ખૂબ સ્વાગત સાથે જ સર્વે માનવતા મહાનુભાવોનું, સાંસદશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, સંગઠનના આગેવાનો, હોદ્દેદારો, સર્વે આમંત્રિતો, કોર્પોરેશનના હોદ્દેદારો, સૌ કોઈનું સહર્ષ સ્વાગત છે. અને હવે ગુજરાતની પ્રગતિ યાત્રાને પોતાના સબળ અને સક્ષમ નેતૃત્વ થકી આગળ ધપાવી રહેલ ગુજરાતની ગતિ પ્રગતિ ઉન્નતિના સૂત્રધાર એવા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આવો આપણે સૌ ખૂબ ખૂબ તાળીઓથી સાદર આમંત્રિત કરીએ આપના સંબોધન માટે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત આયોજિત તિરંગા યાત્રામાં શુભારંભ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ, મારા સાથી મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, શ્રી હર્ષભાઈ સંઘવી, સાંસદ શ્રી હસમુખભાઈ પટેલ, સાંસદ શ્રી હસમુખભાઈ પટેલ, રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, મયંકભાઈ નાયક, સંગઠનના મહામંત્રી સંગઠનના મહામંત્રી શ્રી રંજનભાઈ પટેલ, મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, ઉપાધ્યક્ષ શ્રી ગોરભાઈ પટેલ, શ્રી જીતેન્દ્રભાઈ પટેલ, ડેપ્યુટી મેયર તથા ધારાસભ્ય શ્રી અમિતભાઈ શાહ, મારા સાથી ધારાસભ્ય શ્રી બાબુ પટેલ, શ્રી હર્ષભાઈ પટેલ, શ્રી જીતેન્દ્રભાઈ પટેલ, deputy mayor Shri Jatinbhai Patel, standing chairman Shri Devangbhai Dani, પક્ષના નેતા શ્રી ગૌરાંગભાઈ પ્રજાપતિ, દંડક શ્રીમતી શીતલબેન ડાગા, રાષ્ટ્રીય પદાધિકારી શ્રી ક્લસ્ટર ઇન્ચાર્જ શ્રી કેસી પટેલ, સંગઠનના પ્રભારી Shri Sanjaybhai Patel, municipal commissioner Shri, collector Shri, police commissioner Shri, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના પદાધિકારી, સૌ નાગરિક ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વિજેતા અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશને મળેલી મહામૂલી આઝાદીનું ગૌરવગાન કરવા, આઝાદીના લડવૈયાઓના બલિદાનને યાદગાર બનાવવા માટે હર ઘર તિરંગા યાત્રાના અભિયાનને પ્રેરણા આપી છે. વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં દેશનો આ અમૃતકાળ છે. બે હજાર સુડતાલીસમાં આપણે આઝાદીની શતાબ્દી ઉજવવાના છીએ. આઝાદી મેળવવા વીર ગતિ પામેલા આપણા રાષ્ટ્રભક્તોનું સન્માન સૌને સ્મરણ થાય તેવો આ દિવ્ય અવસર છે. આ વર્ષે તો દેશવાસીઓમાં અભિયાન માટે ખૂબ જ ઉત્સાહ અને ઉલ્લાસ જાગ્યો છે. આજે અમદાવાદમાં આપણા લોકલાડીલા સાંસદ અને કર્મઠ ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહના નેતૃત્વમાં આજે તિરંગા યાત્રા રાષ્ટ્રભક્તિ સભર માહોલમાં યોજાઈ રહી છે. વડાપ્રધાનશ્રીનું સ્પષ્ટ માનવું છે કે તિરંગો લોકોને એક સાથે લાવે છે. આઝાદીના આંદોલન મળ્યો, પણ વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં આઝાદીના અમૃતકાળમાં વિકસિત ભારતના નિર્માણમાં યોગદાનનો અવસર મળ્યો છે. આજે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને દેશના ગૃહ અને પ્રથમ સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહના નેતૃત્વમાં ભારત વિકસિત ભારત બનવા તરફ તેજ ગતિએ આગળ વધી રહ્યો છે. ગુજરાતની માટીના સપૂત મહાત્મા ગાંધી અને સરદાર પટેલ દેશને સ્વરાજ્ય અપાવ્યું, તે જ રીતે ગુજરાતના બે સપૂત આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આદરણીય અમિતભાઈ શાહ સાહેબે દેશને સુરાજ્ય અપાવ્યું છે. વિકાસની રાજનીતિનો ઇતિહાસ રચ્યો છે. હર ઘર તિરંગા અભિયાન દ્વારા આપણે નેશન ફર્સ્ટની ભાવના જન જનમાં જગાડવાની છે. આપણે આ તિરંગા યાત્રા દ્વારા દેશને વિકાસ પથ પર વધુ આગળ લઈ લઈ જવા માટે કટિબદ્ધ થવાનું છે. હર ઘર તિરંગાને વિશાળ જન આંદોલન બનાવીએ એ જ અપેક્ષા સાથે આજના તિરંગા યાત્રાના શાનદાર આયોજન માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવી વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
રાષ્ટ્રભાવની પ્રેરણા આપતા આપના સંબોધન બદલ ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી શ્રી આપનો. રાષ્ટ્ર નિર્માણ માટે જેઓ નિર્ણાયક, નિડર, સમર્પિત અને દ્રષ્ટિવંત નેતૃત્વ પૂરું પાડી રહ્યા છે તેવા કર્મઠ, ઉર્જાવાન નેતા માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહને આવો આપણે સૌ ખૂબ ખૂબ તાળીઓથી આમંત્રિત કરીએ, અનુરોધ કરીએ આજના પ્રસંગે આપણા સૌનું માર્ગદર્શન કરશો.
પ્રચંડ અવાજથી બોલીએ, ભારત માતા કી. કેમ ભાઈ, શું થઈ ગયું છે અવાજને? આવો અવાજ ના ચાલે. મોદી સાહેબ સુધી દિલ્હી પહોંચવો જોઈએ અવાજ. બંને હાથ ઉઠાવો, જરા ઉપર ઉઠાવો બંને હાથ. વિકસિત ભારતના સંકલ્પની મુઠ્ઠી ભીંચીએ અને પ્રચંડ અવાજથી બોલીએ, ભારત માતા કી. મંચ પર ઉપસ્થિત ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ, સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી શ્રી ઋષિકેશભાઈ, શ્રી જગદીશભાઈ પંચાલ, ગુજરાતના ગૃહમંત્રી શ્રીમાન હર્ષ સંઘવીજી, અમદાવાદના સાંસદ ભાઈ દિનેશ મકવાણા, શ્રી હસમુખભાઈ પટેલ, નરહરિભાઈ પટેલ અમીન, માન્ય ધારાસભ્યશ્રીઓ, મેયર શ્રી, કોર્પોરેશનના પદાધિકારીઓ અને આજના આ કાર્યક્રમમાં હજારો હજારોની સંખ્યામાં અહીંયા ઉપસ્થિત પ્યારા ભાઈઓ, બહેનો અને મારા જીગરના ટુકડા જેવા યુવા મિત્રો, આપ સૌને નમસ્કાર.
ભાઈઓ બહેનો, આજ હર ઘર તિરંગા એક કાર્યક્રમના પ્રચાર પ્રસાર હેતુ આ તિરંગા યાત્રાનું આયોજન ગુજરાતના દરેક જિલ્લામાં હેડક્વાર્ટર પર કર્યું છે. અને આ તિરંગા યાત્રા અનેક દ્રશ્યો એના ન કેવલ ગુજરાત, સમગ્ર દેશભરમાં ખાસ કરીને જુવાનિયાઓમાં ઉર્જા ભરવાનું કામ કરે છે. હર ઘર તિરંગા એ મોદીજીએ ચાલુ કરેલો કાર્યક્રમ આજે ન કેવલ દેશભક્તિની અભિવ્યક્તિ, એની સાથે સાથે બે હજાર સુડતાલીસમાં મહાન અને વિકસિત ભારતની રચનાના સંકલ્પનું એક પ્રતીક બન્યું છે. પંદરમી ઓગસ્ટે આપણે ઇઠ્યોતેરમા વર્ષમાં પ્રવેશ કરીશું. ગુજરાતનું એક પણ ઘર, એક પણ મકાન, એક પણ ઓફિસ, એક પણ વાહન એવું ના રહે જેની પર આ તિરંગો ના ફરતો, અને સમગ્ર ગુજરાત તિરંગામય થાય. અને આ તિરંગામય ગુજરાતના માધ્યમથી ગુજરાતના દરેક નાગરિકની અંદર દેશભક્તિની જાગૃતિનું વાતાવરણ બને એના માટે આ તિરંગા યાત્રા અને હર ઘર તિરંગા એ કાર્યક્રમનું શરૂઆત થઈ છે. ભાઈઓ બહેનો, નરેન્દ્રભાઈએ જ્યારે આઝાદીનો અમૃત મહોત્સવ મનાવવાનો નિર્ણય કર્યો એ વખતે એની પાછળ ત્રણ લક્ષ્ય રાખ્યા. દેશના દરેક બાળક, દરેક યુવાન, દરેક નાગરિક એને આઝાદીની લડાઈનું સંપૂર્ણ ઇતિહાસ યાદ કરાવવો. એની સાથે સાથે પંચોતેર વર્ષમાં આપણે પ્રાપ્ત કરેલી સિદ્ધિઓ, સમગ્ર દેશે પ્રાપ્ત કરેલી સિદ્ધિઓની જાણકારી આપવી. અને ત્રીજો, આવનારા પચીસ વર્ષ દેશનો અમૃતકાળ, પંચોતેર વર્ષથી સો વર્ષની આ યાત્રા દેશના એકસો ત્રીસ કરોડ નાગરિકો દેશના વિકાસ સાથે જોડાઈ ભારતને સમગ્ર વિશ્વમાં દરેક ક્ષેત્રમાં નંબર વન બનાવવાનો પુરુષાર્થ કરવો, એના માટે આ અમૃત મહોત્સવ યોજ્યો હતો. અને અમૃત મહોત્સવ પત્યા પછી અમૃતકાલમાં આ સ્મૃતિ, આ સંકલ્પ એને યાદ કરાવવાનું કામ દર પંદરમી ઓગસ્ટે હર ઘર તિરંગાનો કાર્યક્રમ કરે છે. મિત્રો, આજે મહાન સ્વાતંત્ર્ય સેનાની મેડમ ભીખાજી કામા, જેમને દુનિયાના મંચ પર સૌથી પહેલા તિરંગો ફહેરાવાનું કામ કર્યું હતું, મેડમ કામાનો આજે પુણ્યતિથિનો દિવસ છે. અને આજે મેડમ કામાના પુણ્યતિથિના દિવસે આ આ કાર્યક્રમના માધ્યમથી સૌ હુતાત્માઓ જેને દેશની આઝાદીમાં અનેક પ્રકારના બલિદાન આપ્યા, એમને આપણે સૌ યાદ કરીને શ્રદ્ધાંજલિ આપીએ. અને એની સાથે સાથે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈએ જે સંકલ્પના એકસો ત્રીસ કરોડ ભારતીયોની સામે મૂકી છે કે જ્યારે ભારતની આઝાદીના સો વર્ષ થાય પંદર ઓગસ્ટ બે હજાર સુડતાલીસ, ત્યારે ભારત સંપૂર્ણ વિકસિત ભારત હોય, ભારત મહાન ભારત હોય અને દરેક ક્ષેત્રમાં દુનિયાનું નેતૃત્વ ભારત કરતું હોય, એ પ્રકારના ભારતની રચનાનો સંકલ્પ આપણે સૌએ લીધો છે. એ સંકલ્પને સિદ્ધિ સુધી પહોંચાડવાનું કામ આ પ્રકારના અનેકવિધ કાર્યક્રમોથી આવનારા પચીસ વર્ષ સુધીમાં થવાનું છે. નરેન્દ્રભાઈના નેતૃત્વમાં અત્યાર સુધી દસ વર્ષમાં અનેક ક્ષેત્રોમાં વિશ્વ પણ અચંબિત થઈ જાય એ પ્રકારની સિદ્ધિઓ આપણે પ્રાપ્ત કરી છે. ચંદ્રમાના દક્ષિણ ધ્રુવ, જ્યાં સુધી પૃથ્વીનો કોઈ વ્યક્તિ પહોંચ્યો ના હોય ત્યાં આપણો તિરંગો પહોંચાડવાનું કામ આપણા નેતા નરેન્દ્ર મોદીજીએ કર્યું. વર્ષોથી આતંકવાદ અને નક્સલવાદથી પીડાતા ભારતની જનતાને સર્જિકલ સ્ટ્રાઇક અને એર સ્ટ્રાઇક કરી દુશ્મનોના દાંત ખાટા કરવા વાળો જવાબ આપવાની શરૂઆત નરેન્દ્ર મોદીજીએ કરી. કોરોનાના કપરા કાળની અંદર ટેકનોલોજીનો ઉપયોગ કરી એકસો ત્રીસ કરોડ નાગરિકોને બે બે વાર રસી આપી કોરોનાથી ભારતને સુરક્ષિત કરવાનું કામ નરેન્દ્ર મોદીએ કર્યું. અને જી ટ્વેન્ટી ની અંદર રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની સમાધિ પર વિશ્વભરના નેતાઓ એક જ સમયે, એક જ સવારે, એક જ દિવસે નતમસ્તક થઈ રાષ્ટ્રપિતાને સન્માન આપવાનું કામ પણ નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં થયું. ભાઈઓ બહેનો, નરેન્દ્રભાઈના નેતૃત્વમાં દેશ જ્યારે કટિબદ્ધ થયો છે કે બે હજાર સુડતાલીસમાં દેશ પૂર્ણ વિકસિત બને, એ સંકલ્પ માટે વિશેષ કરી યુવાનોએ આગળ આવવાની જરૂર છે. અને જે ક્ષેત્રમાં આપણે કામ કરતા હોય એ ક્ષેત્રમાં દેશને સર્વપ્રથમ પહોંચાડીએ એ લક્ષ્ય માટે કામ કરવાનું છે. હું અહીં દૂરથી આવ્યો, લગભગ પાંચ કિલોમીટર દૂરથી. એક ઇંચ જગ્યા રોડની બંને બાજુ ખાલી નથી. તમે બધા તિરંગો લઈ ચાલવાના છો. તમારા સ્વાગત માટે અમદાવાદમાં માનવ મહેરામણ રોડ પર ઉભરાયેલો હું જોઈને આવ્યો છું. અને અહીંયા પણ જ્યાં સુધી નજર પહોંચે ત્યાં સુધી ભીડ જ ભીડ અને દરેકના હાથમાં તિરંગો. એ જ બતાવે છે કે દેશના સંકલ્પની સાથે આપણું અમદાવાદ પણ જોડાયું છે. અનેકવિધ ધાર્મિક સંસ્થાઓ, અનેકવિધ સંગઠનો અને બધા જ સરકારી સંગઠનો અને એનજીઓ અને જનતા એ સૌ જોડાઈ આ દેશભક્તિનો માનવ મહેરામણ આજે અહીંયા પર થયો છે. ભાઈઓ અને બહેનો, હું તમને સૌને કહેવા માંગુ છું કે નરેન્દ્રભાઈએ નવ ઓગસ્ટ થી પંદર ઓગસ્ટ સુધી હર ઘર તિરંગા એનો એક અભિયાનનો શરૂઆત કરી છે. આપણે સૌ આપણું ઘર, ઓફિસ, ફેક્ટરી, દરેક મકાન પર તિરંગો લગાવી સેલ્ફી લઈ આ અભિયાનની સાથે જોડાઈએ અને દેશની અંદર રાષ્ટ્રભક્તિ જાગૃત કરવાના અને વિકસિત ભારત બનાવવાના સંકલ્પની સાથે આપણે સૌ જોડાઈએ. એમણે એની સાથે સાથે દેશમાં ખાદીનો ઉપયોગ વધે, ખાદીના ઉપયોગથી દેશમાં રોજગારી વધે એના માટે પણ અપીલ કરી છે.